મિત્રો, સરકારી મુદ્રણાલય વડોદરા દ્વારા એક ભરતી આવેલી છે, જેમાં ધોરણ 8 પાસ, 10 પાસ અને 12 પાસ હોય તેમજ ITI થયેલા હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Apprentice માટેની ભરતી છે, જેમાં એપ્રેન્ટિસશીપ અધિનિયમ 1961 હેઠળ અત્રેના મુદ્રણાલયમાં એપ્રેન્ટિસોની ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે નીચે દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ માટે ભરતી કરવાની થાય છે. દરેક ટ્રેડ માટે વય મર્યાદા 17/2/2025ના રોજ 14 વર્ષથી ઓછી ન હોવી જોઈએ, એટલે 14 વર્ષથી વધારે ઉંમર હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. અહીંયા મિત્રો, ટ્રેડ મુજબ કેટલી ખાલી જગ્યાઓ છે, જાતિ વાઇઝ અને લાયકાત શું જોઈશે એની વિગતો આપવામાં આવી છે. જેમાં સૌથી પહેલો જે ટ્રેડ ભરતી છે એમાં ઓફસેટ મશીન માઇન્ડર માટેની પોસ્ટ છે, જેમાં અનુસૂચિત જાતિ માટે 2 જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ માટે 1, બિન અનામત માટે 12, આમ કુલ 15 જગ્યાઓ આપવામાં આવી છે. જેના માટે લાયકાત એસએસસી પાસ એટલે ધોરણ 10 પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. બીજી પોસ્ટ છે બુક બાઇન્ડર માટેની, જેમાં અનુસૂચિત જાતિ માટે 3, અનુસૂચિત જનજાતિ માટે 2, બિન અનામત માટે 19, આ રીતે કુલ 24 જગ્યાઓ આપવામાં આવી છે, જેમાં ધોરણ 8 પાસ હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. ત્રીજા નંબરની જે પોસ્ટ છે એમાં ડીટીપી ઓપરેટર છે, જેમાં અનુસૂચિત જાતિ માટે કોઈ પોસ્ટ નથી, જનજાતિ માટે પણ નથી, જ્યારે બિન અનામત માટે 2 જગ્યાઓ છે. આવી 2 પોસ્ટ છે જેમાં ITI DTP pass કરેલ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ત્યાર પછી office operation executive bank office માટેની એક પોસ્ટ છે અનુસૂચિત જાતિ માટેની, અનુસૂચિત જનજાતિ માટે કોઈ જગ્યા નથી. બિન અનામતમાં 8 જગ્યાઓ છે. આ રીતે કુલ 9 જગ્યાઓ આપવામાં આવી છે, જેના માટે એચએસસી એટલે ધોરણ 12 પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. તો આ રીતે અહીંયા પોસ્ટ વાઇઝ લાયકાત શું જોઈશે અને કેટલી જગ્યાઓ છે એની વિગતો પછી જે અગત્યની બાબતો છે એ જોઈ લઈએ. તો ઓફસેટ મશીન માઇન્ડર ટ્રેડમાં ITI પાસ કરેલ હશે તેને 11 વર્ષ છૂટ આપવામાં આવશે અને આગલા વર્ષમાં પ્રવેશ મળશે, એટલે ઉંમર મર્યાદાની અંદર અહીંયા છૂટ આપવામાં આવશે. ત્યાર પછી દરેક ઉમેદવારોએ apprenticeshipindia.gov.in આ વેબસાઇટ અહીંયાથી તમે નોંધી શકો છો, સ્ક્રીનશોટ પાડી શકો છો અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપેલી છે, ત્યાં જઈને પણ એપ્લાય કરી શકો છો. તો આ વેબસાઇટ પર તમારે જવાનું છે. આ વેબસાઇટ ઉપર જઈ અને ફરજિયાત રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ અને રજિસ્ટ્રેશન નંબર અરજી ઉપર ફરજિયાત દર્શાવવાનો રહેશે. જે તમે અરજી મોકલી આપો છો એના ઉપર તમારું જે રજિસ્ટ્રેશન નંબર છે એ પણ લખવાનો છે, ખાસ યાદ રાખી લેજો મિત્રો.
ત્યાર પછી ઉમેદવારોએ અરજીમાં તમામ વિગતો ભરી ટ્રેડનું નામ, કયા ટ્રેડમાં તમે અરજી કરો છો એ ટ્રેડનું નામ લખવાનું છે, મોબાઈલ નંબર દર્શાવી અરજી સાથે જન્મ તારીખનો દાખલો, અભ્યાસની માર્કશીટ અને આધાર કાર્ડની પ્રમાણિત નકલો તારીખ 17/2/2025 સુધીમાં અહીંયા એડ્રેસ આપવામાં આવેલું છે. વ્યવસ્થાપક શ્રી, સરકારી મુદ્રણાલય અને લેખન સામગ્રી, આનંદપુરા કોઠી રોડ, વડોદરા 390001ને મળી રહે તે રીતે મોકલી આપવાની રહેશે. તો અહીંયા જે એડ્રેસ આપેલું છે આ એડ્રેસ ઉપર તમારી જે અરજી છે એ 17/2/2025 સુધીમાં મળી જાય એ રીતે મોકલી આપવાનું રહેશે. અહીંયાથી તમે એડ્રેસ નોંધી શકો છો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, ત્યાંથી પણ જોઈ શકો છો. ત્યાર પછી છે ઉમેદવારોએ એપ્રેન્ટિસ અધિનિયમ 1961 મુજબ સરકારશ્રી દ્વારા નિયત કરેલ તાલીમની મુદત રહેશે, તેમજ તાલીમ દરમિયાન સરકારશ્રી દ્વારા નિયત કરવામાં આવેલ માસિક સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે અને તાલીમ પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલ ગણાશે. તો મિત્રો, અહીંયા જે સમયગાળો છે એ દરમિયાન તમને સ્ટાઇપેન્ડ, પગાર ધોરણ પણ ચૂકવવામાં આવશે. જ્યારે એનો સમયગાળો પૂર્ણ થાય ત્યારે તમે આપોઆપ છૂટા કરેલ ગણવામાં આવશે. સરકારી મુદ્રણાલય અને લેખન સામગ્રી, વડોદરા. તો મિત્રો, આ હતી વડોદરા સરકારી મુદ્રણાલય દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.